Praveen Joshi તમારી સામે. Keep watching. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એકવાર સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં ચાર રસ્તા ઉપર કોઈ જગ્યા ઉપર તલવારબાજી ધીંગાણું રચાઈ ગયું. ત્યાં એક વા- વાણિયાની નાનકડી હાટડી, નાનકડી દુકાન, બે પાંચ માણસોના ઢીમ ઢળી ગયા એટલે મરી ગયા વગેરે વગેરે. પોલીસવાળા આવ્યા, એમણે વાણિયાને પૂછ્યું, આ તો બધું તમારી સામે જ થયું છે, તમને તો ખ્યાલ હશે જ ને, મને જ્યાં રિપોર્ટ લખાવો. વાણિયો હોશિયાર તો એ જાણતો હતો કે જો આમાં લખાવીશ તો મારું મોત પાક્કું. બંને ટોળીવાળા ખૂંખાર હતા. એણે કીધું, સાહેબ આપને શું વાત કરું, હબો હબ ખીચાણી ન્યા મારી આંખું મીચાણી. કહેવાનો મતલબ, જેવી તલવાર ખેંચાઈ સટાસટ ત્યાં મને ઊંઘ આવી ગઈ, ઝોકું આવ્યું, મને કંઈ દેખાયું નહીં. જેવી આંખ ખોલી તમે સામે હતા. મજા આવી હશે મિત્રો. Thanks a lot, keep watching Praveen Joshi with you. See ya, bye.